પામોલ કેળવણી મંડળ પામોલ સંચાલિત પામોલ વિદ્યાધામમાં આજરોજ તારીખ 1/12/2024ને રવિવારના રોજ GNS Vidyavihar Gujarati medium school અને the sunshine English medium સ્કૂલના ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓના પ્રથમ સત્રનું પરિણામ તેમજ વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં બંને વિભાગના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓના અથાગ પ્રયત્ન થકી વિવિધ પ્રોજેક્ટો અને અગત્યની માહિતીનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આજુબાજુના 80 ગામોમાંથી વાલીઓએ શાળામાં હાજર રહી પ્રદર્શનને નિહાળ્યો હતો. વિવિધ પ્રકારના શૈક્ષણિક અને માહિતીપ્રદ પ્રોજેક્ટ જોઈને વાલીઓ ખૂબ જ આનંદિત અને પ્રભાવિત થઈ ગયા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલ, સહમંત્રી શ્રી અંબરીશભાઈ પટેલ, કારોબારી સભ્યો શ્રી કિરીટભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, ડોક્ટર કમલેશભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, દિલીપભાઈ પટેલે ઉપસ્થિત રહી પ્રદર્શનને દીપાવ્યો હતો અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક મિત્રોના પ્રયત્નોને બિરદાવ્યા હતા. શાળાના કેમ્પસ ડાયરેક્ટર રસિકભાઈ ડાભી, આચાર્ય મિત્રો નૈનેશભાઈ પંડ્યા અને પારુલબેન પટેલે શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ્સને માણી તેમની ખૂબ જ પ્રશંસા કરી હતી. પ્રદર્શન ખરેખર ખૂબ જ માહિતીપ્રદ હતું, જેને નિહાળી વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થયો હતો.
ઊભો ને.
I am playing. હું રમી રહ્યો છું. I am writing. હું લખી રહ્યો છું. I am eating. હું ખાઈ રહ્યો છું. I am sitting. હું બેસી રહ્યો છું. I am singing.